શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે માનસિક દિવ્યાંગો ગરબે ઘૂમ્યા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે માં જગદંબાની નવલી નવરાત્રિની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. દરરોજ સાંજે સાડા પાંચથી સાત ભુજ શહેરના વિવિધ મહિલા મંડળો સેવાશ્રમ મધ્યે પહોંચી જઈ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને ગરબા રમાડ્યા. ઢોલ શરણાઈના તાલે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો પણ માતાજીના રાસ ગરબા હોશે હોશે રમે છે. એક સરખા ડ્રેસમાં સજ્જ થઈ માનસિક દિવ્યાંગો પણ માતાજીની ભક્તિમાં જોડાય છે. ક્રિશિવ ફાઉન્ડેશન પિંગલેશ્વર, પૂનમ ગ્રુપ, શ્રી પ્રેરણા મહિલા મંડળ, રઘુવંશીનગર મહિલા મંડળ, ગોસ્વામી મહિલા મંડળ, માધાપર ઓમકારેશ્વર મહિલા મંડળ, નારી શક્તિ મહિલા મંડળ, ચંદ્રમૌલેશ્વર મહાદેવ મહિલા મંડળ, મહાવીરનગર, જયનગર, વર્ધમાનનગર મહિલા મંડળ આશ્રમ સ્થળે રાસ ગરબાની રમઝટ જમાવી હતી. ક્રિશિવ ફાઉન્ડેશન દ્વારા માનસિક દિવ્યાંગ મહિલાઓને નેકલેસ તથા આશ્રમના દિવ્યાંગ ભાઈ બહેનોને પચાસ જોડી કપડાં અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નૈનાબેન ગોસ્વામી, વંદનાબેન ભાવસાર, અર્ચનાબેન મહેતા, હંસાબેન કોઠારી, મીરાબેન જેઠી, રમીલાબેન ગોસ્વામી, ભાનુબેન મીરાણી, આરતી જોશી ઉપસ્થિત રહ્યા હતા. નવલી નવરાત્રી દસ દિવસ સુધી દરરોજ બપોરે આશ્રમના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વર્ગસ્થ શાંતાબેન શામજીભાઈ જેસર હસ્તે સીમાબેન ધર્મેન્દ્રભાઈ જેસર મુન્દ્રા દ્વારા ભાવતા ભોજનિયા જમાડવામાં આવી રહ્યા છે. સમગ્ર વ્યવસ્થા પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટી, સહદેવસિંહ જાડેજા, ગોવિંદભાઈ પાટીદાર, મનસુખભાઈ નાગડા, પંકજ કુરુવા, દિલીપ લોડાયા અને દામજીભાઈ મૈશરીએ સંભાળી હતી.